ગાંધીનગર આંદોલનના એંધાણ મંડાયા, સચિવાલયનો ઘેરાવ થયો અને આ શિક્ષકોએ ઉપવાસની જાહેરાત કરી. ત્યારબાદ સરકાર જાગી છે અને આજે તેમણે HTATના જે શિક્ષકો હતા તેમના ભરતીના નિયમોની જાહેરાત કરી છે. આ મામલે શિક્ષણ મંત્રીએ શું કહ્યું છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. અત્યારે ગુજરાતમાં એક એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે કોઈ વિદ્યાર્થી હોય, કોઈ ઉમેદવાર હોય કે શિક્ષક હોય, જો તેમણે તેમનો અવાજ સરકાર સુધી પહોંચાડવો હોય તો તેમણે ગુજરાતમાં આંદોલન કરવું પડે છે. પરંતુ વાત ત્યાં સુધી નથી અટકતી અને આ જે આંદોલન કરવાવાળા લોકો છે તેમણે ગાંધીનગર સચિવાલય સુધી જવું પડે છે. ત્યારબાદ આ મુખ્યમંત્રી, જે તે વિભાગના મંત્રી, આ વહીવટના ઉચ્ચ અધિકારીઓ તેમના કાને તેમનો અવાજ પહોંચે છે અને ત્યારબાદ સરકાર દાવા કરતી હોય છે કે આ મામલે અમે કાર્યવાહી કરીશું અને આ મામલો ચર્ચા વિચારણા હેઠળ છે. આવો જ એક મુદ્દો ચર્ચાતો હતો HTAT શિક્ષકોનો. RTE act 2009 જ્યારે આવી ત્યારબાદ આ HTAT શિક્ષકોની ભરતી થઈ હતી, પરંતુ આટલા લાંબા વર્ષો બાદ પણ આ શિક્ષકોની એક જ માંગણી હતી કે જે બદલી અને બઢતીના જે નિયમ છે તે સરકાર જાહેર કરે, પરંતુ સરકાર એક જ જવાબ આપતી હતી કે આ મામલો વિચારણા હેઠળ છે. તેમણે ગાંધીનગર આંદોલન કરવું પડ્યું, સચિવાલય સુધી જવું પડ્યું ને આજે ગુરુ પૂર્ણિમાના એક દિવસ પહેલા kuber dindor જે શિક્ષણ મંત્રી છે તેમણે આ HTATના નિયમો છે તેની જાહેરાત કરી છે.
ઘણા વર્ષોથી જે htat મુખ્ય શિક્ષકની બદલીના નિયમો જે બાકી હતા એ એમના માર્ગદર્શન હેઠળ બનાવ્યા અને એની જાહેરાત આજે આવતીકાલે ગુરુપૂર્ણિમા છે. મારા ગુજરાતના આચાર્ય શ્રીઓ અને ગુરુદેવોને ગુજરાત સરકાર તરફથી અમે સપ્રેમ ભેટ આપીએ છીએ. રાજ્ય સરકારનો htat મુખ્ય શિક્ષકો માટે આ સંવેદનશીલ નિર્ણય, લાંબા સમયથી બદલીના નિયમોની પ્રતીક્ષા કરી રહેલા અમારા htat મુખ્ય શિક્ષકોના વિશાળ હિતમાં રાજ્ય સરકાર દ્વારા એના નિયમો જાહેર કરવામાં આવ્યા છે અને મને આનંદ એ બાબતનો છે કે અમારા ગુરુજનોની જે આ પ્રતીક્ષા જે હતી, ઇંતજાર હતો, એ આજે પૂર્ણ થયો છે. શિક્ષણ વિભાગના 22/6/2011ના ઠરાવથી RTE act 2009 જે આવ્યો અને એનો અમલ થયો પૂરા દેશમાં. અને એ સમયે htat મુખ્ય શિક્ષક નવી કેડર ઊભી કરવામાં આવેલ હતી અને htat મુખ્ય શિક્ષકની ભરતી કરવામાં આવી. સમયાંતરે 2012, 14, 15 જે કંઈ ભરતીઓ થઈ અને બદલી ભરતીઓ થઈ અને htat શિક્ષક મિત્રોએ કામગીરી પણ સારી પૂરા ગુજરાતમાં કરી, પણ તેઓની બદલી માટેના કોઈ નિયમો અમલમાં આવ્યા નહોતા અને એ તબક્કાવાર જે ડિલે થયું, પણ આટલા વર્ષો પછી આપણે આ નિયમો આજે જાહેર કરીએ છીએ. અને એમાં જે કંઈ બદલીના નિયમો, બદલી, બઢતી, જિલ્લા ફેર, તાલુકા ફેર, એ બધી જ એના નિયમો જેનો ઠરાવ પ્રસિદ્ધ કર્યો છે તે આપને ગૂગલ પર, નેટ પરથી મળશે. પણ મારે આપના માધ્યમથી મારા શિક્ષણ વિભાગના તમામ મિત્રોની જે તમામ માન્ય સંઘોએ આની રજૂઆત કરી હતી, HTATના મિત્રોએ રજૂઆત કરી હતી અને વ્યક્તિગત હું પણ શિક્ષણ સાથે જોડાયેલો હતો, એટલે આ પ્રશ્ન સાથે હું પણ સંવેદનાથી જોડાયેલો હતો. અને મેં પણ પછી મારા હસ્તે આજે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ, મારા શિક્ષણ વિભાગના તમામ કર્મચારી મિત્રોના માર્ગદર્શન હેઠળ અને બધાના સલાહ સૂચન લઈને અમારી કમિટી બનાવીને જે નિયમો બનાવ્યા છે અને આજે અમારા શિક્ષક મિત્રોને, મુખ્ય શિક્ષક મિત્રોને અમે અર્પણ કરીએ છીએ.
આ HTATના જે શિક્ષકો હતા તેમના આંદોલનનો હવે અંત આવ્યો છે અને તેમના બદલીના નિયમો જાહેર થઈ ચૂક્યા છે. કોઈ શિક્ષક એક સ્કૂલમાં 3 વર્ષથી વધુ જો ફરજ બજાવે તો તે જિલ્લામાં આંતરિક બદલી કરાવી શકે છે અને તે જ સ્કૂલમાં જે 5 વર્ષથી વધુ તેણે ફરજ બજાવી હોય તો તેને જિલ્લા બદલી પણ મળશે. આ મામલે સરકારે ત્યાં સુધી નિયમોમાં જાહેરાત કરી છે કે બાલવાટિકાથી ધોરણ 5માં 150થી વધારે એક ક્લાસમાં બાળકો હશે ત્યાં એક શિક્ષક મળશે, 6થી 8માં 100થી વધુ બાળકો હશે ત્યાં પણ એક શિક્ષક મળશે અને બાલવાટિકાથી 8 ધોરણ સુધી 150થી વધુ બાળકો હશે ત્યાં પણ એક શિક્ષકની ફાળવણી કરવામાં આવશે. આમાં HTATના જે શિક્ષકો સતત આંદોલન કરી રહ્યા હતા, એક લાંબા આંદોલન બાદ આજે તેમનો સુખદ અંત આવ્યો છે. આ પ્રકારના સમાચાર ફક્ત અને ફક્ત આપને Navajivan News પર જ જોવા મળશે. જો આ ચેનલને આપે હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી દો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.